અધિક પોલીસ મહાનિર્દેશક, જેલ અને સુધારાત્મક વહીવટ કચેરી, જિલ્લા સબ જેલ ખાતે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા દ્વારા કેદી સુધારાત્મક અભિયાન અંતર્ગત જેલમાં રહેલા કેદીઓને વિશ્વ યોગના દિવસે યોગા અભ્યાસનું પરીક્ષણ રેન્જર કમિશનર સોનલબેન ડામોર, યોગ શિક્ષક રમેશભાઈ વાજા, પતંજલિ મહિલા પ્રતિનિધિ તેજલબેન પટેલ અને જિલ્લા સ્કાઉટ ઉપપ્રમુખ પ્રશાંતભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેમાન તરીકે પધારેલા જિલ્લા ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિતે યોગ વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવતા કેદીઓને જણાવ્યું કે યોગ ફક્ત કસરત નથી, પરંતુ જીવનને બદલવાની સાધના છે.